ગાંધીનગરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આવી પહોંચી હતી, જ્યાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિપક્ષ નેતા તુષાર ચૌધરી, ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, સ્થાનિક આગેવાન અને હિમાંશુ પટેલ સહિત અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ બાઇક ચલાવીને રેલી શરૂ કરી હતી, જેમાં ભાજપ સરકાર અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આક્રમક પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રેલીમાં કાર્યકરો ઉત્સાહ સાથે જોડાયા હતા.
દરેક જગ્યાએ લોકોએ ખૂબ પીડા સાથે, દર્દ સાથે, આક્રોશ સાથે ખેડૂતોએ દેવા માફીની માગણી કરી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. યુવાનોએ કાયમી રોજગાર માટે આક્રોશ સાથે રજૂઆત કરી છે કે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થવી જોઈએ. જ્યાં પણ ગયા છીએ મહિલાઓ એકી અવાજે કીધું છે કે પીવાનું પાણી નથી મળતું, પણ દારૂ ને ડ્રગ્સની હાટડીઓ ઠેર ઠેર ખુલી છે. પોલીસ હપ્તા લે છે, બુટલેગરો કહે છે કે હપ્તા ગાંધીનગર સુધી પહોંચે છે, એટલે અમારો કોઈ વાળ પણ વાંકો કરી શકવાનો નથી. અને જે રાજ્યના ગૃહમંત્રીની જવાબદારી છે એ બુટલેગરોના વકીલ હોય, હપ્તાખોરો કે એમના વહીવટદારોના ઉપરાડું લેતા હોય એ રીતની ભાષામાં બોલે છે. ત્યારે મહિલાઓનો આક્રોશ છે કે ગુજરાતમાંથી દારૂ ને ડ્રગ્સની બધી બંધ થવી જોઈએ.